નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને માનનીય સંસદ સભ્ય શ્રી જેપી નડ્ડાના એ ઇન્ટરવ્યુની વાત કરવાના છીએ કે જે એમણે ઇન્ડિયન એક્સપ્રેસને આપ્યો. અને ઇન્ડિયન એક્સપ્રેસે ગઈકાલે એની એક હાઇલાઇટ આપી હતી અને એ હાઇલાઇટમાં એવું કહેવામાં આવ્યું હતું કે હવે ભારતીય જનતા પાર્ટી એટલી પરિપક્વ થઈ ગઈ છે, એટલી વિશાળ થઈ ગઈ છે, એટલી મોટી થઈ ગઈ છે કે પોતાની રીતે નિર્ણયો કરી શકે છે અને એને આરએસએસની કોઈ જરૂર નથી. આમ તો આ પોપટવાણી છે. આરએસએસ એ કલ્ચરલ ઓર્ગેનાઇઝેશન છે એવી વાત એ સામાન્ય રીતે કહેવામાં આવે છે, પરંતુ ઓગણીસો ને એકાવન થી માંડીને જનસંઘની સ્થાપના કરવામાં આવી ત્યારથી માંડીને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એ જનસંઘ અને પછી ભારતીય જનતા પાર્ટી ઓગણીસો ને એસીમાં જ્યારે થઈ ત્યારે એના માટે એ આરાધ્ય સંસ્થા તરીકે સાબિત થઈ છે, એની માતૃ સંસ્થા છે. અને હવે તો સર્વવિદિત છે કે આરએસએસ ના સંગઠન મંત્રી, સંગઠન મહામંત્રી આરએસએસ માંથી, ભારતીય જનતા પાર્ટીના સંગઠન મહામંત્રી એ આરએસએસ માંથી પ્રચારક એ નિયુક્ત થાય છે. હવે ધીરે ધીરે નરેન્દ્રભાઈ ગુજરાતમાં જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી માંડીને હું જ આરએસએસ છું એવી એક વિભાવના એમણે ઊભી કરી. નાગપુર સાથેનું એમનું સીધું સંધાણ છે એવું એ બતાવવાની કોશિશ કરતા રહ્યા. આરએસએસ ઓગણીસો પચીસમાં એક કોંગ્રેસી નેતા ડોક્ટર કેશવ બલિરામ હેડગેવાર અને બીજા બધા ચોવીસ જણાએ, એમના મિત્રોએ નાગપુરમાં દંગાખોર મુસ્લિમોની સામે પ્રતિકાર કરવા માટે હિન્દુઓએ સંગઠિત થવું જોઈએ એને માટે એની સ્થાપના કરી હતી. અને ધીરે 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 આરએસએસ એ વટવૃક્ષ બન્યું. જ્યારે જ્યારે એના પર પ્રતિબંધ આવ્યો, મહાત્મા ગાંધીની હત્યામાં સંઘની ભૂમિકા છે. આમ તો સાવરકરવાદી હિન્દુ મહાસભાની ભૂમિકા હતી અને સાવરકરવાદી હિન્દુ મહાસભા અને સંઘ એ એકમેકની સાથે ગાઢ સંબંધ ધરાવતા હતા, પરંતુ સરદાર પટેલે બહુ સ્પષ્ટપણે લખ્યું કે સાવરકરનું જે જૂથ છે હિન્દુ મહાસભાનું એ મહાત્મા ગાંધી, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની હત્યામાં સામેલ છે.
એ વખતે સંઘ પર પ્રતિબંધ આવ્યો, ઇમરજન્સીમાં સંઘ પર પ્રતિબંધ આવ્યો, અને જ્યારે જ્યારે સંઘ પર પ્રતિબંધ આવ્યો ત્યારે ત્યારે સંઘ વધારે મજબૂત થતો ગયો. આજે પાંચસો કરતા પણ વધુ સંગઠનો સંઘના ની બ્રાન્ચીસ કહી શકાય એવા છે, અને એ બધાને સંગઠિત રાખવા માટે એક પ્રતિનિધિ સભા છે, અને ભારતીય જનતા પાર્ટી એ પ્રતિનિધિ સભામાં પોતાના નુમાઇંદા, પોતાના દૂત પાઠવે છે અને એનામાંથી પ્રેરણા પણ લે છે. નડ્ડા એમની સાસુ જે અટલજીના વખતમાં મિનિસ્ટર પણ રહ્યા, મધ્યપ્રદેશમાં ધારાસભ્ય પણ રહ્યા, મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ રહ્યા, એમના પ્રતાપે, એમની કૃપા દ્રષ્ટિથી જેપી નડ્ડા એ રાજકારણમાં આવ્યા, એટલે ત્યાં પરિવારવાદ નડતો નથી. જેપી નડ્ડા એ હિમાચલ પ્રદેશમાંથી આવે છે. અનુરાગ ઠાકુર જે કેન્દ્રમાં મંત્રી છે, જેપી નડ્ડા જે રાષ્ટ્રીય પ્રમુખ છે, એ પોતાના વિસ્તારમાં પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને જીતાડી શકતા નથી. અનુરાગ ઠાકુરના પિતાશ્રી એ પણ ત્યાં મુખ્યમંત્રી હતા ભારતીય જનતા પાર્ટીના અને નરેન્દ્ર મોદીના ખાસમ ખાસ. શાંતાકુમારને હટાવીને એમને મૂકવામાં આવ્યા હતા મુખ્યમંત્રી તરીકે. આ અને શાંતાકુમાર ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા. પણ આ બધાનું પ્રેરણા સ્ત્રોત એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ. હવે આમણે ઇન્ડિયન એક્સપ્રેસમાં ઇન્ટરવ્યુ આપ્યો છે. આમ તો નરેન્દ્ર મોદી રોજ ઇન્ટરવ્યુ આપ્યા કરે છે ગોદી મીડિયાના પત્રકારોને, ચેનલોને, અને પેલા જેમ કોઈ ફિલ્મવાળાએ એમનો ઇન્ટરવ્યુ લીધો તો તમે કેરી કઈ રીતે ખાઓ છો, ઘોડીને ખાઓ છો કે કાપીને ખાઓ છો, તમે બટુઆ રાખો છો કે નહીં, તમે તમારી તબિયત કઈ રીતે સાચવો છો, તમે આટલા સ્વસ્થ કઈ રીતે રહો છો, વગેરે વગેરે વગેરે. આવા આવા જે સ્પોન્સર્ડ સવાલો જે હોય એવા જ સવાલો આજકાલ ઇન્ટરવ્યુમાં એમને પૂછવામાં આવે છે. જોકે એના રહસ્યો ઘણા બધા ધીરે ધીરે બહાર આવી રહ્યા છે અને કેટલાક સોશિયલ મીડિયા પરના બહુ જ શ્રેષ્ઠ પત્રકારો એમણે એ રહસ્યોનું ઉદ્ઘાટન પણ કર્યું છે, પણ આપણે એ આડ વાતમાં નથી પડતા. ઇન્ડિયન એક્સપ્રેસને જે ઇન્ટરવ્યુ આપ્યો છે જેપી નડ્ડાએ, એ પણ મારી દ્રષ્ટિએ તમે સારા છો, તમે મહાન છો, તમે આહા હા હા ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે, તમારા ઉમેદવારો સરસ સરસ છે, પણ ક્યાંક ક્યાંક ગુનેગારોને પણ તમે લઈ રહ્યા છો, જેમના સામે આક્ષેપો છે એમને લઈ રહ્યા છો. એટલે ખુલાસા ઇન્ટરવ્યુ છે આ, અને આખો ઇન્ટરવ્યુ એક પાનાનો છે. ઇન્ડિયન એક્સપ્રેસનું એક પાનું આખું એ ગઈકાલે એને ઇન્ડિયન એક્સપ્રેસના પહેલે પાને એની હાઇલાઇટ આપવામાં આવી હતી અને દેશભરમાં એની ચર્ચા થઈ કે હવે નડ્ડા એમ કે છે કે સંઘ સાથેનો સંબંધ અમારો વિચ્છેદ થઈ ગયો. અરે તમારો નાડી સંબંધ છે, નાડ સંબંધ છે, વિચ્છેદ કઈ રીતે કરી શકો? જો સંઘ તમારી પાસેથી ખસી જાય તો તમે કાંઈ જ નથી. તમારું કોંગ્રેસીકરણ થઈ રહ્યું છે, થઈ ચૂક્યું છે. લાલકૃષ્ણ અડવાણીએ એ બાબત બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીનું કોંગ્રેસીકરણ થઈ રહ્યું છે અને તમામ ભ્રષ્ટાચારીઓ એ ભારતીય જનતા પાર્ટીમાં શરણ લઈને સુખી છે. આપણે નામો કઈ લેવાની જરૂર નથી, કારણ કે અનેક એપિસોડમાં અનેક નામો આપણે લીધા છે, પણ આજે આપણે આ જે એમનો ઇન્ટરવ્યુ છે એની થોડી ઘણી વાત કરીએ. આમાં મારી દ્રષ્ટિએ કશું જ નવું નથી અને કહેવત છે ઓલ્ડ વાઈન ઇન અ ન્યૂ બૉટલ, એની એ વાતો. અને જેપી નડ્ડા એ સંઘની વિચારધારાને માત્ર કલ્ચરલ ઓર્ગેનાઇઝેશન તરીકે લઈને વાત કરે છે અને એમાં કશું જ નવું નથી. એ કહે છે કે કોંગ્રેસ શરૂઆત જ ત્યાંથી થાય છે. કેટલા અનુકૂળ પ્રશ્નો પૂછવામાં આવે છે ને જે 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 અખબાર સમૂહમાં હું તંત્રી રહ્યો એ અખબાર સમૂહ હજી પણ મને એનામાં વિશ્વાસ છે, હજુ પણ એ છે ને એક પત્રકારત્વ, સ્વસ્થ પત્રકારત્વ કરે છે. પરંતુ આ ઇન્ટરવ્યુ, જેપી નડ્ડાનો ઇન્ટરવ્યુ લીઝ મેથ્યુ અને પી વૈદ્યનાથન આયરે લીધો છે. મને લાગે છે કે આ ગોદી મીડિયાના પત્રકારો જેવો છે અને એ એમના ઘરે જઈને, જેપી નડ્ડાના ઘરે જઈને લેવાયેલો આ ઇન્ટરવ્યુ એ જેપી નડ્ડાને અને ભારતીય જનતા પાર્ટીને ખુશ કરવા માટે અથવા તો એના પ્રચાર તંત્રમાં મદદ કરવા માટે લેવાયો હોય એવું બહુ સ્પષ્ટ થાય છે. કોંગ્રેસ ને ચુમ્માળીસ બેઠકો મળી હતી ચૌદમાં અને બાવન બેઠકો મળી હતી ઓગણીસમાં. Why is Congress party's leader Rahul Gandhi the primary target of B J P's attack? ભાઈ તમે હું કામ જે જે માણસનું અસ્તિત્વ નથી તમે કહો છો, એની પાર્ટીનું અસ્તિત્વ નથી, એને લીડર ઓફ the ઓપોઝિશનનું સ્થાન તમે નથી આપતા, તમારામાં એટલી ઉદારતા પણ નથી.
તો રાહુલ ગાંધી જ કેમ ટાર્ગેટ છે, બીજા કેમ નહીં? નરેન્દ્ર મોદીને રાહુલ ગાંધીનો ખૂબ ડર લાગે છે અને એટલે જ મને લાગે છે ભાઈ શ્રી એમ કહી રહ્યા છે કે રાહુલ ગાંધીએ કોન્સ્ટિટ્યુશન વાંચ્યું નથી અને રાહુલ ગાંધી વાતો કરે છે. મને લાગે છે નડ્ડાએ વાંચ્યું છે કે નહીં એ પણ પ્રશ્ન કરવો પડે. અને નડ્ડાની જે એનું આસ્થા સ્થાન જે છે આરએસએસ અને જનસંઘ, જનસંઘના સંસ્થાપક મહાસચિવ પંડિત દીનદયાળ ઉપાધ્યાય, એમના પંદર ગ્રંથો અમારી પાસે છે. એમાં આ બંધારણ એ ભારત માટે સર્વથા અનુચિત છે એ પ્રકારના લેખો લખવામાં આવ્યા છે. ત્યાંથી તમે પ્રેરણા લ્યો છો. અને રામ બહાદુર રાય એ બંધારણ ઉપર સેમિનાર યોજે છે મોદી સરકારના નાણેથી, અને એ આ બંધારણ ને તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ઘડેલું બંધારણ ગણાવતા જ નથી, સર બી એન રાવે ઘડેલું બંધારણ ગણાવે છે. અને પછી પ્રચારમાં એમ કે છે કે બાબા સાહેબ ખુદ આવે તો પણ આ બંધારણને બદલી શકે નહીં. એટલે જે જુઠ્ઠાણાઓ ઓકવાની પરંપરા છે એમાં આ ભાઈશ્રી પણ જોડાય છે. એ આગળ ઉપર પૂછે છે, You mentioned the constitution, but that issue was triggered when certain B J P leaders said that B J P wants four hundred plus so that it can change the constitution. આમાં ખુલાસા કર્યા છે એમણે. એમણે કહ્યું છે, આ ખુલાસાઓ કરવા માટે જ ઇન્ડિયન એક્સપ્રેસનો ઉપયોગ કર્યો છે એમણે, કે અનંતકુમાર હેગડે લોકસભાના સભ્યને એને ટિકિટ ના આપી અમે, કારણ કે એણે આવું કહ્યું હતું કે અમારે ચારસો એટલા માટે જોઈએ છે કે અમારે બંધારણ બદલવું છે. પેલા કોંગ્રેસમાંથી આયાતીત જ્યોતિ મિર્ઝા એ એમણે કહ્યું કે અમારે ચારસો એટલા માટે જોઈએ છે કે બંધારણ બદલવું છે. એ બેનને તો લોકસભાના ઉમેદવાર બનાવી દીધા નાગોરમાંથી. અને સાક્ષી મહારાજ અને ગિરિરાજ સિંહ જેવાને એમ કે તમે લોકો પત્રકારો જઈને રિએક્શન પૂછો છો, પત્રકારો તો પૂછવાના, પણ આ વખતે ખુલાસો કરવા માટે એમણે આ વાત કરી છે. અને પાછા એમ કે છે કે રાહુલ ગાંધીને એ ભાન હોવું જોઈએ કે એમના પૂર્વજો પંડિત પંડિત નહેરુએ પ્રથમ વડાપ્રધાન, એમણે વાણી સ્વાતંત્ર્ય અને અભિવ્યક્તિ સ્વાતંત્ર્યની ઉપર અંકુશ મૂક્યો હતો બંધારણ બદલીને. અરે ભાઈ, એની પાછળના જે કારણો હતા એ કારણો એ તમે છે ને વાંચ્યા છે? મને લાગે છે કે પ્રત્યેક નાગરિકે ને આપણા પ્રત્યેક દર્શકે એને જે ભાષામાં અનુકૂળ હોય એ ભાષામાં, અંગ્રેજીમાં, હિન્દીમાં કે ગુજરાતીમાં જે બંધારણની અધિકૃત નકલ હોય એ વાંચવાની જરૂર છે કે તમે બેફામપણે અભિવ્યક્તિ ન કરી શકો, તમે તમારા પડોશીને ગાળો ન દઈ શકો, તમે છે ને તમારી વાણીમાં વિવેક હોવો જોઈએ, તમે કોઈને હર્ટ ન કરી શકો, તમે મિત્ર દેશો સાથેના સંબંધો બગડે એવા એવા લખાણો કે એવા ઉચ્ચારણો ન કરી શકો. આ બધી બાબતો એ વખતે મૂકવામાં આવી હતી, પણ એ નડ્ડાને તો ખબર જ નહીં હોય, એમને તો પોપટવાણી જે વધવાનું કહ્યું હશે એ જ વાત કરી એમણે. ઇન્દિરા ગાંધીએ ઇમરજન્સીમાં એમ કે બંધારણમાં ફેરફારો કર્યા હતા, સેક્યુલર નું પેલું એમાં આમુખમાં એમણે સામેલ કર્યું, પણ એ તો સુપ્રીમ કોર્ટે એને માન્ય રાખ્યું હતું અને એમણે જે ખોટા સુધારા કર્યા હતા એને છે ને ફગાવી દેવામાં આવ્યા જ્યારે જનતા પાર્ટીની સરકાર આવી ત્યારે. અને બીજું, ઇન્દિરા ગાંધીએ ધારો કે ઇમરજન્સીમાં અતિરેક કર્યા હતા, અમે પણ ઇમરજન્સીના વિરોધી હતા, તો એમને છે ને એની સજા મળી ચૂકી હતી. એ પોતે તો પોતાનો પક્ષ તો હારી ગયો, કોંગ્રેસ તો હારી ગઈ હતી, પણ ઇન્દિરા ગાંધી સ્વયં પણ હારી ગયા હતા અને એમના રાજકીય વારસ ગણાતા સંજય ગાંધી પણ, ફિરોઝ વરુણ ગાંધીના પિતાશ્રી જે ભારતીય જનતા પાર્ટીમાં છે અને મેનકા ગાંધીના પતિશ્રી જે ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, બંને જણા મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે. ફિરોઝ વરુણ ગાંધીને તો ટિકિટ નથી આપી આ વખતે, કારણ કે મોદી સરકારની પણ ટીકા કરે છે, યોગી સરકારની પણ ટીકા કરતા રહ્યા છે, પણ મેનકા ગાંધીને ટિકિટ આપી છે અને મેનકા પહેલી જે મોદી સરકાર હતી એમાં તો મિનિસ્ટર પણ હતા. એટલે તમે ઇન્દિરા ગાંધીની ટીકા કરો છો તો એમને તો એમનું ફળ મળી ગયું, એ હારી ગયા હતા. અને ફરી ઓગણીસો ને એસી માં પ્રજાએ, આ દેશની પ્રજાએ એમને છે ને સત્તા સોંપી. દાયકાઓ સુધી એમણે રાજ કર્યું કોંગ્રેસે, અને તમે કહો છો કે એમણે બંધારણ બદલવાની વાત કરી. ના, એમણે બંધારણ બદલવાની વાત નહીં, એને તો ફગાવી દેવામાં આવ્યું. એણે એણે બંધારણ લોકોપયોગી કર્યું, એણે નેશનલાઇઝેશન બેંકોનું કર્યું. એના વિશે પણ મોદી કંઈક બફાટ કરે છે કે બેંકોનું નેશનલાઇઝ ગરીબ લોકોના લાભાર્થે એ કર્યું હતું, માલિકોના લાભાર્થે નહીં. એટલે એ વાત પણ એ પ્રશ્ન એ લઈ રહ્યા છે. એ આ લોકોને એમ કે બંધારણની સાથે જાણે કે બાબા સાહેબ આંબેડકરનું નામ સંકળાયેલું છે એટલે દલિતો નારાજ છે, એવા એ વાતને પણ છે ને એ ભ્રમ. અને આ કે છે કે ઘણા બધા ભ્રમ છે ને એ તૂટી જશે એમ કે બે હજાર ચોવીસના પરિણામો આવશે ત્યારે. ઠીક છે, તમે જીતી શકો, કોંગ્રેસ જીતી શકે, અથવા તો એનડીએ જીતી શકે, અથવા તો ઇન્ડિયા ગઠબંધન જીતી શકે. લોકશાહી છે, લોકશાહીમાં પ્રજાને ચૂંટવાનો અધિકાર છે અને એ ચૂંટી શકે છે.
એ એમનું ટાર્ગેટ ખાસ કરીને રાહુલ ગાંધી છે. એમના આ બધા ખુલાસાઓની અંદર, હા, પછી ભ્રષ્ટાચારીઓ જે એમણે લીધા ભારતીય જનતા પાર્ટીમાં, સુવેન્દુ અધિકારી, અજીત પવાર, અશોક ચૌહાણ વગેરે, તો એ કહે છે કે હા, એમની સામે કાર્યવાહી ચાલી રહી છે. કઈ રીતે ચાલી રહી છે? હેમંત બિસ્વા શર્મા સામે કાર્યવાહી ચાલી રહી છે અને એ ત્યાંના મુખ્યમંત્રી છે આસામના, અને બેફામ નિવેદનો કરે છે. આઠસો અરે ચારસો પાર અમને એટલા માટે જોઈએ છે, એના રોજે રોજ કારણો બદલ્યા કરે છે. મુસ્લિમ વિરોધ એ જ મુખ્ય મુદ્દો છે ભારતીય જનતા પાર્ટીનો, અને નરેન્દ્ર મોદીને જ્યાં મુસ્લિમ મતદારો વધારે છે ત્યાં મુસ્લિમો માટે પ્રેમ ઉભરાઈ જાય છે. એટલે આ શું કહેવા માંગે છે, એમના એમના કોન્ટ્રાડિક્શન્સ એ પણ આની અંદર આવે છે. મણિપુરની વાત કરે છે. મણિપુર, the B J P stand on Manipur has been criticized widely. You being the president of ruling party have not visited Manipur. અરે અમે નહીં, બીજાઓ પણ નહોતા ગયા. અરે વડાપ્રધાન ક્યાં ગયા ભાઈ? તમે છે ને પેલી સ્વાતિ આમ આદમી પાર્ટીની મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, એના પ્રકરણમાં બધા કૂદી પડો છો, પણ કોઈ છે ને મણિપુરની મહિલાઓને નગ્ન કરીને ફેરવવામાં આવી એના વિશે ભારતીય જનતા પાર્ટી ના મિત્રો બોલતા નથી કે બહેનો બોલતી નથી. કેમ? એ મહિલાઓ એ મહિલાઓ નથી? અહીંયા પહેલવાન મહિલાઓને જે ઓલિમ્પિકમાંથી મેડલ લઈ આવી એમને વડાપ્રધાન પોતાના ઘરે બોલાવીને ફોટો સેશન કરે છે નરેન્દ્ર મોદી, પણ એમને ઘસીટવામાં આવે છે, એમની સાથે અત્યાચાર કરવામાં આવે છે, એમની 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 એમનું જાતીય શોષણ કરવામાં આવે છે, ત્યારે ત્યારે મૌન. અને એ જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ ભારતીય જનતા પાર્ટીનો, એના દીકરાને પાછી લોકસભાની ટિકિટ આપવામાં આવે છે, અને એનો બીજો દીકરો તો પાછો ધારાસભ્ય તો છે જ ઉત્તર પ્રદેશમાં. આ પાછા એમ કે છે કે આ ક્રિશ્ચિયન મિશનરીને કંટ્રોલ કરવા માટેનું છે. કેમ ક્રિશ્ચિયનો આ દેશના નાગરિકો નથી? મૈતેઈ એ હિન્દુ છે અને નવ ટકા મૈતેઈ મુસ્લિમ છે. મૈતેઈ વર્સિસ કુકીઝ, તો ક્રિશ્ચિયનો જે આ દેશના નાગરિકો છે એમના અધિકારોની રક્ષા એ નરેન્દ્ર મોદીની સરકારે ન કરવી જોઈએ? પણ એમને મન ફાવે એ રીતે એ લોકો વાત કરે છે. મુસ્લિમ કોમ્યુનિટી વિશે પણ એ કહે છે કે અમે તો માનીએ છીએ એવી ફિલોસોફીમાં કે સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ, we will continue with it. કેટલા ઉમેદવારો મૂક્યા ભાઈ? કેરળની અંદર મુસ્લિમ બહુલ વિસ્તારની અંદર તમે ઉમેદવારી કરાવો છો, પણ બાકી મુસ્લિમોને તમારી નરેન્દ્ર મોદીની સરકારમાં મુસ્લિમ મિનિસ્ટર છે? ગુજરાતમાં કોઈ મુસ્લિમને ટિકિટ આપી હતી વિધાનસભામાં, લોકસભામાં?
પ્રશ્નો તો રહેવાના છે અને દંભ જે છે એ ચાલવાનો છે. ઉત્તરની પાર્ટી છે અને એ પાછા એમ કે છે કે અમને ઉત્તરમાં તો વધારે બેઠકો મળવાની છે, પણ આ વખતે પૂર્વમાં અને ઈશાન ભારતમાં અને આંધ્રમાં પણ વધારે બેઠકો મળવાની છે. સમજ્યા? આ એમના પ્રચાર સિવાય બીજું કશું નથી. કેરેલા સ્ટોરીની એ વાત કરે છે તો એ કહે છે કે કેરેલા સ્ટોરીમાં તો એમ કે બીજી સેંકડો એવા કેસીસ છે. કેમ ભાઈ, મણિપુર નહીં યાદ આવ્યું? મણિપુરમાં નથી થયા? પેલી નગ્ન કરીને જે મહિલાઓને ફેરવવામાં આવી, જેમની સાથે જાતીય સતામણી કરવામાં આવી, એ વખતે ભારતીય જનતા પાર્ટીનો મુખ્યમંત્રી એમ કહે છે કે આવા તો સેંકડો કેસીસ છે, આવા તો સેંકડો વિડીયો છે. તો પછી એક્શન શું લીધા? B J P has been in power for ten years. The R S S is your ideological parent. You are strong now. Have a robust network across the country. What is the B J P R S S state of play? એ કહે છે કે અમે લોકો હવે તો પરિપક્વ થઈ ગયા છીએ, મોટા થઈ ગયા છીએ, અમે અમારી મેળે નિર્ણયો લેતા થઈ ગયા છીએ. આરએસએસ ના ખભે ચડીને સત્તા સુધી પહોંચ્યા પછી આરએસએસ ની શતાબ્દીની એના આરએસએસ નો શતાબ્દીનો પરિશ્રમ એ નરેન્દ્ર મોદીને વડાપ્રધાન પદ સુધી પહોંચાડે છે, એ અટલ બિહારી વાજપેયીને વડાપ્રધાન પદ સુધી પહોંચાડે છે. પણ અટલ બિહારી વાજપેયી અને નરેન્દ્ર મોદીમાં ઘણો બધો ફરક છે અને એ પ્રજા સુપેરે સમજે છે. એટલે આરએસએસ ના નેટવર્કને વિશે અને રિલેશનશીપ વિશે કહે છે કે આ બંનેની ભૂમિકા એમ કે નેશન ફર્સ્ટની છે. તો શું બીજા રાષ્ટ્રીય પક્ષો જે છે રાષ્ટ્રદ્રોહી છે? તો ઇલેક્શન કમિશને ડિસ્કોલિફાય કેમ ન કર્યા? અમે રાષ્ટ્ર રાષ્ટ્ર પ્રેમી છીએ તો બાકીના બધા રાષ્ટ્રદ્રોહી છે? શું કેવા પ્રકારના નિવેદનો કરે છે? નેશન ફર્સ્ટ, બધાને માટે નેશન ફર્સ્ટ છે, પ્રત્યેક નાગરિકને માટે નેશન ફર્સ્ટ છે. અને જેલનો ડર બતાવીને તમે ધમકાવીને લોકોને આ રીતે દબાવવાની કોશિશ કરો એ કેટલું યોગ્ય છે? પેલા કોથળા ભરીને, ટેમ્પો ભરીને અદાણી અંબાણી એ કોંગ્રેસને એમ કે જે ટેમ્પો નોટો મોકલાવે છે એની વાત જ્યારે પૂછવામાં આવે છે ત્યારે કે એમ કે તો અદાણી અને અંબાણીની તપાસ કેમ નથી કરતા? તો કે છે what is there to investigate, everyone knows that money keeps going. તો કેમ તમારી પાસે આવ્યા હતા ને, તો ભાઈ એમને ઇન્વેસ્ટિગેટ કરો ને, કાળું નાણું છે ને, મોદી કહે છે ને, વડાપ્રધાન જાહેર સભામાં કહે છે ને, તો સીબીઆઈ ઈડી મોકલાવી કે અદાણી અંબાણીને ત્યાં? શું નાટક છે?
ઇલેક્ટ્રોલ બોન્ડના સવાલો તો એ લગભગ ખાઈ જાય છે, કે છે કે બીજાઓને પણ ઇલેક્ટ્રોલ બોન્ડના નાણાં મળ્યા છે. આ તો ટૂંકમાં આખો ઇન્ટરવ્યુ જે છે એ પ્રચાર કરવા માટેનો ગોદી મીડિયાનો ઇન્ટરવ્યુ છે એવું હું તો કહીશ. આજે બીજી પણ થોડીક વાત આપણે કરી લેવાની જરૂર છે અને એમાં મને આજે નવગુજરાત સમયના પહેલે પાને એક સમાચાર છપાયા છે, એ સમાચાર તમારા ધ્યાને મૂકવાની જરૂર છે. પ્રિયંકા ગાંધીએ વડાપ્રધાનને ચેલેન્જ કરે. ગઈકાલે આમ તો રાહુલ ગાંધીએ દિલ્હીમાં જ વડાપ્રધાનને ચેલેન્જ કર્યા હતા ડિબેટ માટે. તાકાત હોય તો એ ડિબેટ કરવા માટે એમની સામે આવે, પણ પ્રિયંકા ગાંધીએ જે ચેલેન્જ કરી છે એ તો મને લાગે છે એનાથી પણ આગળ છે. પ્રિયંકા ગાંધી કહે છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હિન્દુ ધર્મની હિન્દુ ધર્મ પરની ચર્ચામાં રાહુલ ગાંધી સામે ટકી નહીં શકે. આ ચેલેન્જ નરેન્દ્ર મોદીમાં તાકાત હોય, બૌદ્ધિક ક્ષમતા હોય, વૈચારિક ચિંતન હોય, અભ્યાસ હોય તો મોદીએ આ પડકારને ઝીલી લેવો જોઈએ. રાહુલ ગાંધી સાથેની ડિબેટમાં મોદીએ સામે આવીને કહેવું જોઈએ કે હા, હું તૈયાર છું. રાહુલે તો કહ્યું છે કે હું મોદી સામે ડિબેટ માટે તૈયાર છું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ ટકોરાબંધ સત્ય વાત કહેવાની અને વિશ્લેષણ કરવાની આપણી ચેનલ મિત્રોને જોવા માટે, સબસ્ક્રાઇબ કરવા માટે તમે જરૂર કહેશો. નમસ્કાર.